આ બહુ કડક છે લ્યા. ઘેર ભાગવું પડશે. આમ તો સડી જાય છે હારો. ના, પેલા 2 વીઘા છે એટલે જ્યાં મારા. ના ના, 3 વીઘા છે મારા. લ્યા દારૂ મોત આપણે 4 વીઘા વેચીએ માર્યા. અને 4 વીઘા વેચી માર્યા. એમાં તો પણ સાવણું પણ વેચી માર્યું લાઈન.
આ રોજ આરે વથઈ નીકળે છે પીપી.
એને પકડી ના પાડજો કે પણ.
ઓને શું કરું આમ? આ છોડતો જ નહીં અમને. અને રસ્તો શી હને હાથમાં આવી ગયો છે.
પકડીને બે હાલો, ખબર પડશે એને.
ઓને કીધક ના કીધા ઓને કશી ખબર નહીં પડતી.
એને પકડીને એક વખત ખબર પાડો એને.
હમણાં મારું તો હમણાં હાલ હમણાં લોચા પડે.
ના, કશું લોચા ના પડે.
હું છે? કોને બોલો છો લે?
તને કીધું તો ખરું એક વખત તો વથઈ નહીં નીકળવાનું રસ્તામાં.
તે હું તારા બાપ આ રસ્તો એકન બનાવ્યો છે?
ખબર નહીં પડતી હોય રોજ બૈરો ને બૈરો વેકણ હોય ને તું પીપી નીકળવું હોય, ખબર નહીં પડતી તને?
તે પૈણી લાવ્યો તો બૈરો હોય તારે.
વથઈ નીકળવા નહીં તારા.
અરે હું તો મારો રસ્તો ને કરવાનો.
નીકળવાનો નીકળવાનો તો ખબર નહીં પડતી તને રોજ.
તો ના નહીં પાડી યાર.
હું ના પાડી છે?
તાણ.
અરે પીવાની તો કોઈને ના નહીં પાડી, ભગવાને ના નહીં પાડી.
એ પીવાનું તો પીક તારા પીવું હોય તો.
તે લે કે તે પીવું તારે પીવો છે બસ તાને બોલ્યા વગર.
અરે ડહ તારા ડહવું હોય તો. આ કહી દીધું વથઈ આ રસ્તો થઈને નીકળવા નહીં તારા અમુક.
અરે રોજ નીકળવાના ફરીને હેડ્યો.
ઓય આવતો ના હવે.
આ
આ જોજે વાનું ફોન થવાય કશું વાનું આમ જોજે આમ.
ઉભો થા, ઉભો થા, આમ હેડ.
હું ઘેર જાઉં છું.
ભાઈ
હા
ભાઈ પેલા વથઈ નીકળતો ના આમ કદી.
હું છે? અરે હાલ ને કરવાનો પાછો.
મારી વાત હવે પેલા.
નકા ભાઈ જે.
અરે હું ભાઈ ગયા આ બધા બધા આમ પેલા એ મને પેલો એ કરીએ થોડું ચાલતું છે. આમ માળે માળે વેચાય તારી હોવા.
એ ભલ્યા ઉભો રહે.
બુરા.
નહીં ઉભરાવું.
ઉભો રહે.
અરે નહીં ઉભરાવું.
ઉભો રહે. ઉભો રહે.
ખબર જ નહીં પડતી લે એકવાર કીધા.
આ કહી દીધું તને આ રસ્તા થઈને નીકળતો ના આમ કદી.
અરે હું તો રોજ ન્યા કરવાનો મારો.
ભર પેલો
હા
વાત વાપર પેલા તું.
ભર.
ઓય આ બંધ નહીં તારો થઈ.
આ રસ્તો છે કદી નીકળતો ના.
ઓવા.
આમ જોજો આમ.
હું છે? એ લાફા કોને મેલ્યો છે લ્યા?
એ
લાફા કોને મેલ્યો છે?
ભર નીકળતો ના આમ કદી થઈને આ કીધું તને
વાપર પેલા.
અરે અરે હું રોજ એ કરવાનો હની ખાતો મને આવે છે.
પાછું હવે જતો રહે. લે પકડજે લે. આ ટેબલ.
અરે આગો રોજ રે.
હેડો.
ઉઠ.
અલે નાખો છો બોલા લે.
રોજ આ ધીબા મેલી મેલી લાફા મેલશી. આ રસ્તો એવો બાપાનો એમ કરે છે કે આખા વાહ વાળા જોઈ રહ્યા તો તોય કોઈ મેકાવા આવ્યો મને. આજ વાહ બાળી કૂટું, આખો આખો પૂરે પૂરો બાળી કૂટું. ઘાસનું ડબલું લઈને આવ્યો છું. આખો વાહ બાળી કૂટું. એક હોય આ તો ખબર છે. વાહ હા, એમાં કાળિયાનું તો આખું ઘર બાળી ગયું. આ જાય છે પહેલી લાઈન એના ઘેર, આ શંકરલાલ ના ઘેર જાય અને આ જાય છે આપણા કાળિયા ઘેર. ચડવા દે, ચડવા દે. અલ્યા તો સળ્યો તું પાછો ઊંધો હમો સળ. વાહ બાળી કૂટવાનું છે. આવા તો આવા તો કાળો કાળો મેચ આખો બધા થઈ જાય. બાળી કૂટવા છે તો. હા,
એ હારા ભુરિયા,
હમણાં કોઈ વચ્ચે બેઠા નતા ભાઈ. ઓવો પેલા કાળિયા અલ્યા તારી, અલ્યા હારો શું લેવું છે?
આ તો પેટીની જરૂર નહીં.
ધર ચાલે રે. એ નેચ ઉતર, નેચ ઉતર.
ઉતર ઉતર ઉતર.
ઉતરવા ચડ્યો છું, તારો આખો વાહ ઘર બાળી ઉઠવાનો છું.
કેમ થયો છું? અલ્યા તારી વાણી. અલ્યા કાળિયા, અલ્યા દોડ્યું લે, હારો ગોડો ધર ચડ્યો.
ઉભો, હું બોલાતા હું.
જા બોલાય બોલાય બોલાય. એ નેચ ઉતર.
હા,
એ કાળિયા, અલ્યા દોડો લે કાળિયા, દોડો કે જલ્દી. એ સૂર્યા, અલ્યા દોડો લે. અલ્યા હારા વાનું ઉતારો. એ દોડો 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 જલ્દી. અલ્યા આવો કે લે. ઓય ઉતાર ઉતાર.
અલે એ
ઉતર ઉતર.
અલ્યા હારો બોલા, અરે ઉતારતો જ નહીં.
અલે મગજ સગજ આવી તારો.
ઓમ કોઈ નતા આવતા ના હું લેવા આવ્યો લ્યા.
એ મગજ જેવું છે. હારા કોક લાવો કે અને હારો
અલે આ પૈસા લેવાનું ઉતાર કે લ્યા, ઉતાર કે લ્યા, હોભળતો નહીં તું.
ઉતરવાની તો આખો દાડો ઘર પેલું બાળું છું અને આ છગનલાલનું ઘર આખું બાળી કૂટું આજ
કનું ઘર બાળો લે.
અલે સગનલાલની વાત કરે, ઉપર જો પેલા આમ પેલા તારા.
તું.
હારો
અલ્યા ઉપર જોઈને સડ્યું, બાળવા સડ્યું, મારા દિવાળીની જરૂર નહીં.
એ હારો ઉતરો. અલે ઉતારો કે હારા.
અલે ઉતાર.
અલે એ ઉતાર, હારા ઉતર.
અલ્યા એ બેરો બોલ્યા ના.
અલે પેલા વાયર ના આડે ને તો વાદળા જેવું શું શું કાળું મેચ થઈ જાય.
અલ્યા મારું તો આખા વાનું કાળા કાળું મેં શું શું કરી નાખો તો.
અલે સસુંદર જેવો થઈ ગયો હમણાં, ઉતર ક્યું આમ હોભળતો નહીં.
મારા દિયોર એમ નહીં, અમે શું બગાડ્યું છે
બજારથી ધંધો કરું છું, એક મેં હરખે લાવવા નહીં દીધી. અરે પી પી મારા પૈસે રાખું, એમાં તમે હું લાય બળા નેકળવા આવી દીધી હતા.
એ તો તું પીન નીકળે એટલે તને કીએ, તું ઉતરજે પેલો નેચો ઉતર.
ઉતાર પણ કોને કર્યું હું લે તમે એમ કે
અલ્યા
અલે કશું નહીં કર્યું યાર, ખાલી કીધું તું એમને યાર.
ઉતાર. અરે પેલો કોલ એ
આખો વા બાળી કૂટવા
અરે હાલો આખો વાહ બાળી કૂટવા કે હે બોલ.
અલે ઉંદેડા જેવો થઈ ગયો તું, ઉતર કે યાર બાપા, લાઈટ થઈ યાર, તું જોતો ખરો.
અરે ઉતાર. અરે ઉતાર ઉતાર.
કે તું જાન હોય છે. અરે હોય છે કહું છું દા.
અલે ઉતર ને મારા ભાઈ, બે હાથ જોડી યાર, તને ઉતર કે યાર તું.
અરે ઉતાર.
અરે જાન હોય છે
અલે ઉતાર ઉતાર જઈને પગ તોડીને ભોય પર જાય યાર.
જાન કામમાં સોટી બાળી કૂટો.
અલે ભોય પર યાર રવા દે. અલે ભોય પર ચાલે યાર, રવા દે.
અરે આવો લે, હા આવો લે, અરે અરે ઉતાર.
અલે ભોય પર ચાલે યાર, ઉતર ઉતર.
આમ કા પાડે તો ભય પડે હમણાં.
અલે પાદું નહીં, તું ભોય ઉતર પેલો.
અરે હાલો અધા ચાલે જાય છે.
અલે નેચો ઉતર બાપા, બે હાથ જોડી યાર, નહીં બોલું યાર, તું તાર રોજ ને કરજે પણ તું ભોય ઉતરજે.
અરે આ ઉતારો.
આ આખો વાર બાળી કૂટી લે, બાળી કૂટું.
અલે પકડ યાર, એને પકડ.
પણ તારે પેલા હું લે બોલવું પડે નહીં,
અલે એ તો યાર પીન આવ્યો તો એટલે બોલ્યો તો, પણ તું નેચો તો ઉતાર, આમાં હવે નહીં બોલું યાર.
પણ તે ખબર તો હોય નહીં.
અલ્યા બે લાફો બેડામાં બે લાફા મેર્યા છે.
ઉતાર ઉતાર, હવે નહીં બોલે. આ તે મેં બે હાથ જોડી યાર, તું તાર બૈડા બે લાફા મને પાછા મેલ દે વાયકલ લે ભાઈ, પણ તું નેચો ઉતર.
તારા બે ધોકા મેલાવજે, તારા બે ધોકા મેલવાના એના હાટે પણ ઉતરી જા.
બે હું લેવા આ તો બાળી કૂટ્યું એટલે આમ
તાણે
અરે બાળી કૂટજે પણ તું નેચો ઉતર બાપા, બે હાથ જોડી
કદી
અલે માં વાત તો ભર, એવું છે તો બે કોથળીઓ લઈ આવશે.
નેચો ઉતરજે. અરે આ ધરું કા સળ્યું લે, હમણાં પોદેલી જેવો થઈ ગયો, તું ઉતર કે લે.
અલે ઉતર કે લે. અલે બે કોથળીઓ લઈ આવશે બસ. હું કહે
નહીં લાંબી
અરે લે પૈસા હું આલું, લે પૈસા આલું લે હું લે.
લે પૈસા લે તો ઉતર.
દોડા બતાવું છું.
અલે ના બકાવ, લાય ભાઈ પૈસા લાય, પૈસા લાય લે.
અલે લે લે, અલે લે 10 રૂપિયા આલું લે ભાઈ. અરે 100 રૂપિયા આલું લે.
અરે લાય ને પૈસા લાવજે તું.
અલે 100 રૂપિયા આલું લે.
પેલા ઉપર લાય,
અરે લાય કે. અલે નેટ નેટ ઉતારવા દો કે તમે હું મગજની મેથી મારો છો.
અલે 100 રૂપિયા આલું ઉતર બાપા, હું તને પીવા પૈસા આલું બસ.
હાલો હાલો બંધ થો કે.
તું ઉતર ઉતર ભાઈ, ઉતર પેલો.
ઉતરો એ લે.
પેલા મારા આબરૂના 10 રૂપિયા લાય,
અલે 10 લે, આ 10 રૂપિયા લેજે લે લે લે, એ 10 રૂપિયા ને 100 રૂપિયા લે બસ ઉતર.
એ આબરૂ ના 10 રૂપિયા લાય. ઉતરે.
તું ઉતર.
પેલા સરવાના 100 રૂપિયા.
અલે એ તો પણ હાલું નેચે ઉતર હેડ.
આમાં બે લાફે મેં લેતા એના 10 રૂપિયા આલજે બીજા.
એ બધા એ તારી મારો હાથ આવ્યો.
આ સળવાના બળવાના હા ના 10 રૂપિયા હોય તારા વળી રોજ.
અલે હાથ
અલે હું અલે આ બધું ઉતર
હા
ઉતર ઉતર.
ઉતર, ચાલો ધરધર જો છો.
એ બધા બોલતા ને નેટ નેટ ઉતાર્યો હોય પાવ ચડી જાય તો હમણાં લોસા મારશે.
એ બાપા ઉતરજે તું, ઉતરજે યાર.
ઉતાર ઉતાર. હા હારો હમણાં આપણે નોમ આવી ભેગું હતું.
અરે ભાઈ પકડ પકડ, પડશે પડશે, પકડજે તું.
આમાં તો લે પેલા મને પાટલો પીયા દે.
અરે પછી પીજે, હું પૈસા આલે તને તો પકડ પકડજે પકડજે પેલા પકડ.
અલે પકડ, નહીં જાવ લે પકડ. અલે મને મહી નાખી લે, ખોટો લઈ જાવ લે.
લે આ લે આ
આમ શાંતિથી ઘેર જઈને
શું હતું લે?
આ લે હેડ હોભળ
ઊંઘી જા.
હા, શું હતું આમ જોજે, શું થયું તું તે?
અલે કોઈ નતું લે.
તાન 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 તું અધર થઈ ગયો.
પણ અરે મને પાડ્યો લ્યા, તું તો ઉભો થા.
હવે શાંતિથી ઘેર જઈને ઊંઘી જા.
હોભળ
ઘેર જઈને ઊંઘી જા.
હેલો બધા.
હેડ. ઊંઘી જા સોનમોન આવી ગયો.
હો ભાઈ.
આ ડબલું હાલ ભાઈ લે. લે.
અલે કીધું ભાઈ આમ બે મેલ્યા 20 રૂપિયા લા.
ચાલ
તો અમે
તું 20 રૂપિયા લા. તારા 100 રૂપિયા, તારા 150 રૂપિયા. તારા
અલે રાધે બસ, રાધે રાધે રાધે
ગાડી મેલ.
રોજ પીને આવે, રોજ પીને આવે, ખબર નહીં પડતી લે તને યાર.
રાધે રાધે, મરી જા લે, મરી જા મારો.
કે છે
કાઢી મેલ.
લઈ જા લઈ જા એનું હતી
અલે નેકળી ગયો ધોતી બોતી.
લઈ જા એનો ધોળા બોળા લે એનું ડબલું હતી
લઈ લો લઈ લો.
પકડો છે.
પાણી પાવો.
પકડ પકડ, ધોતી મોતી આમ નાહી ગયો આમ.
હા?
આમ લે આમ હેરાન.
એ સોળી, જા તું પેલા ધોતી પકાવવા જજે હેડ.